જય માતાજી મિત્રો, તો આજે આપણે વાત કરીએ એસબી હિન્દુસ્તાની ટીમના katarai tetarai vache IPLના નવા ભાગની. તો મિત્રો, તેમના ચાર ભાગ આવી ચૂક્યા છે અને તે બહુ ભાગ બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે. તો મિત્રો, હાલ આઈપીએલની સિઝન ચાલુ છે અને આપણે આઈપીએલ પણ ચાલુ છે, એટલે કે તેમને મસ્ત ભાગ બનાવ્યા છે આઈપીએલના અને બહુ મન બહુ મજા આવે તેવા ભાગ બનાવ્યા છે અને ફની પણ છે, હસવું પણ આવી જાય એવા ભાગ બનાવ્યા છે. અને મિત્રો, તમે કોણ કોણ એસબી હિન્દુસ્તાની ટીમના વિડીયા જોવો છો એ કમેન્ટ કરજો અને તમારા ભાઈને એક હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જવા આવ્યા છે તો સપોર્ટ કરજો અને કમેન્ટ કરજો કે વન કે સેલિબ્રેશન ભાઈ. તો આપણે તમે બધા કમેન્ટ કરશો તો આપણે સેલિબ્રેશનનો વીડિયો બનાવીશું અને અમારું ઘર બતાવીશું અને અમારા ઘરનો પરિચય આપશું, બધા તમામ સભ્યોનો પરિચય આપશું. તો મિત્રો, વિડીયોમાં જેટલું બને એટલું વધુ કમેન્ટ કરજો, કેમ કે તમારો ગુજરાતી ભાઈની ચેનલમાં એક વન કે સબસ્ક્રાઈબર થઈ જશે. તો મિત્રો, સપોર્ટ કરજો જેટલું બને એટલું, કેમ કે તમારો ભાઈ ગામડામાં રહે છે અને તેમની ચેનલમાં વન કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થાય તો ભાઈ આનંદ તો હોય ને, ખૂબ આનંદ છે ભાઈ. મારી બે ચેનલ ડિલીટ થઈ ગઈ અને ત્રીજી ચેનલ છે જેમાં વન કે સબસ્ક્રાઈબર છે અને થઈ જશે. અને બીજો એક ચેનલમાં છે જેમાં પંચ્યાસી હજાર સબસ્ક્રાઈબર છે, પણ તે શોર્ટ ચેનલ છે અને તે મોનેટાઈઝ ના થઈ, એટલે આપણે આ ચેનલ બનાવી છે. તો મિત્રો, ઓમો સપોર્ટ કરજો એટલે આપણી ચેનલ પાસ થઈ જાય. અને મિત્રો, આ katarai tetarai vache ipl એ ભાગ બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે, તો એ ભાગ જોવાનું ભૂલતા નહીં. અને એસબી હિન્દુસ્તાનીની ટીમના ચાહકો હોય તો કમેન્ટમાં એસબી હિન્દુસ્તાની ટીમ લખજો. મિત્રો, તમને મળીએ નવા વિડીયોમાં.